આજથી 10 વર્ષ પહેલાં 300 ફૂટ જ પાણી હતું, 300 ફૂટના જ બોર થતા હતા. આ બોર છે આ 600 650 ફૂટનો છે.
4-5 કલાક બોર ચલાવે ને એટલે પાછો બોર બંધ થઈ જાય.
બંધ થઈ.
પણ આ રિચાર્જવાળો છે ને, આ તો બહુ સુંદર છે.
પાણીની પારાયણ અમે બહુ જ કરીએ. તકલીફ તો ઉનાળામાં બધાને દેખાય એટલે લોકો ખૂબ બોલે, પણ મારા ખ્યાલથી અને હું બહુ દ્રઢપણે એવું અમે માનીએ છીએ કે માત્ર ઉનાળામાં નહીં પણ બારે મહિના પાણીની પારાયણ થવી જોઈએ. ઉત્તર ગુજરાત જ્યાં પાણીના સ્તર એટલે ભૂગર્ભ જળ ખૂબ ઊંડા પહોંચ્યા છે અને પાણીની મુશ્કેલી ખૂબ પડી રહી છે, એવા વિસ્તારોમાં અમે જળસંચયના કાર્યો શરૂ કર્યા અને એમાં તળાવો ઊંડા કરવાનું કાર્ય અત્યાર સુધી અમે કરતા હતા. આ વર્ષે અમે મહેન્દ્ર બ્રધર્સ પરીખ ફાઉન્ડેશન એની મદદથી બોરવેલ રિચાર્જનું કાર્ય હાથ ધર્યું છે. એટલે મુદ્દો એટલો છે કે ટીપે ટીપાને કેવી રીતે વરસતા વરસાદ એટલે અમૃત જેને કહીએ એને આપણે ધરતીમાં પાછું ઉતારીએ અને બોરવેલ એ ખેડૂતોને સીધો ફાયદો કરી શકે એવું છે. દિયોદર, કાંકરેજ અને લાખણી વિસ્તારોમાં બોરવેલ રિચાર્જનું કામ અત્યારે આરંભ્યું છે. લવાણામાં આવો જ એક બંધ પડેલો બોરવેલ આજે એને ખાતમુહૂર્ત કર્યું છે, એની કુંડી બનાવીને પાણી જમીનમાં ચોમાસાનું ઉતરે એ માટે થઈને. રામભાઈ સાથે છે અને ઘણા એક્ટિવ જળસંચયના કાર્યોમાં તો, અને અમારી સાથે અમારી ટીમ જે જળસંચયની છે એમાં એકદમ સક્રિય રીતે જોડાયેલા.
6-7 ગામમાં આવા બોર બધા બની ગયા છે, કામ પૂરું થઈ ગયું છે. આનાથી ફાયદો એ થાય છે કે જે પાણી બોરની અંદર વાળે નાખે છે તો અહીંયા કોલમની જરૂર નથી પડતી. જેણે જેણે આ રિચાર્જ બોર કર્યો છે વરસાદી પાણીથી, એને જે અમારે કોલમ નાખી, કોલમ કે એને 10-20 ફૂટ 30 ફૂટ 12 મહિને એક વર્ષની અંદર નીચે ઉતારવી પડતી હતી. પણ જે આ રિચાર્જ બોર કરે છે એના લીધે એ પાણીનો સ્તર છે ભૂગર્ભ જળ એ જળવાઈ રહે છે. લવાણામાં હાલ જે બોરવેલ કરીએ છીએ એ 1200 ફૂટના બોરવેલ કરીએ ત્યારે પાણી ત્યાં મળે છે. પાણી હવે 1200 ફૂટ તો આગળ ગયા નથી, પણ પછી પાણીનું સ્તર જે છે ને 1200 ફૂટે જે પાણી એ પણ એની ગુણવત્તા નથી એટલી બધી,
ગુણવત્તા એટલે એવું કહેશે કે 1400-1500 ફૂટ પછી તમે ના લઈ શકો પાણી.
ના લઈ શકો.
એટલે આપણે આમ હવે ગળે આવી ગયા છીએ.
અને પાણી પણ નીચે પાણી છે પણ નહીં.
હા,
હાલ આ 1200 ફૂટે પાણી છે ને, એ પણ પાણી ભલે 1200 ફૂટે પાણી આવે છે, પણ 30 કે 40 ફુવારાનું પાણી આવે અને ગરમ, અને બધા 4-5 કલાક પાણી, 4-5 કલાક બોર ચલાવે ને એટલે પાછો બોર બંધ થઈ જાય.
હા, બિલકુલ. અને ગરમ બી હશે. બંધ થઈ.
પણ આ રિચાર્જ વાળું છે ને, આ તો બહુ સુંદર છે. એનું કારણ છે કે જો જેટલા ખેતરમાં પાવાનું છે ને એટલા ખેતરનું પાણી બોર રિચાર્જમાં ઉતારે ને તો એક વર્ષ માટે પાછું ફરી એનું પાણી પાછું આવે છે, વાપરવા મળે.
એને વાપરવા મળે એમ.
એટલે બહુ સુંદર કાર્ય છે.
એટલે કોલમ ઉતારવી નથી પડતી નવી.
નથી પડતું.
નથી પડતી.
અને આમ પહેલાં આ બોરવેલ રિચાર્જનું કામ આપણે શરૂ નહોતું કર્યું અથવા ના કરીએ તો દર વર્ષે કેટલી કોલમ ઉતારવી પડે?
હા, 3 કોલમ, 4 કોલમ, 40 ફૂટ, 30 ફૂટ.
10 ફૂટની કે?
અમારે અત્યારથી બેન
10 ફૂટની એક કોલમ આવે.
હા,
આજથી 10 વર્ષ પહેલાં 300 ફૂટ જ પાણી હતું, 300 ફૂટના જ બોર થતા હતા. આ બોર છે આ 600 650 ફૂટનો છે. આ બોર જે કર્યો લગભગ,
પણ એ ટાઈમે 300 ફૂટનું જ જરૂર હતી, પણ કર્યો તો 600 ફૂટ.
હા, પણ એ પણ ફેલ થઈ ગયો.
600નો. બરાબર,
હાલ 1100 1200 ફૂટના બોર અહીંયા કરવા પડે છે.
બરાબર,
અને આ રિચાર્જથી એક બીજો ફાયદો આરોગ્યને પણ થશે, કેમ કે આનો પાણીની ગુણવત્તા પણ સુધરશે.
બરાબર છે.
અત્યારે આ પાણીથી અમારે શરીરની અંદર સ્ટોન, કિડનીની અંદર સ્ટોનના તો લગભગ કોઈ વ્યક્તિ એવું બાકી નથી જેને સ્ટોન ના હોય.
ક્ષારવાળું પાણી છે
ના હોય, બરાબર છે.
અને આ હાથ બધા હાડકાં જકડાઈ જવાના ગુડાના બધા પ્રોબ્લેમો
ગુડા.
શરૂ થઈ ગયા છે.
શરૂ થઈ ગયા છે.
બરાબર છે.
એટલે આરોગ્યને લીધે પણ આ બોર રિચાર્જ આપણા આરોગ્યને પણ ફાયદો કરશે.
એટલે આ તો આપણે પીવા માટે પણ પાછું આ જ પાણી વાપરતા
હા,
આ જ પાણી વાપરીએ છીએ.
હોઈએ છીએ. બરાબર છે. તમારા ખેતરમાં બોર કરી રહ્યા છે, તમે કહો તમને શું આમ તો તમે થોડું ઘણું પાણી
હા, હોય.
થોડું થોડું અંદર રિચાર્જ કરતા.
રિચાર્જનું વ્યવસ્થા કરતા જ હતા, પણ આનાથી હવે વધારે રિચાર્જ થશે.
હા હા, હવે વધારે રિચાર્જ કરશે.
અને
એટલે નેસાડે પાણી ભરાશે ને એ મોટર દ્વારા લાવીને આ બોરની અંદર વાળશું.
તમે બીજા ખેડૂતોને કહેવું હોય તો શું કહેશો? બધા હજી આપણા, મને યાદ છે કે આપણે મિટિંગ થઈ હતી આપણી જળ સંચયની, અને ત્યારે એક સર્વે જે કરેલો તો દિયોદર અને લાખણી તાલુકામાં લગભગ જે અંદાજ કાઢેલો અને ગણતરી કરેલી 7000 જેટલા
હા, અમે તો બધાને
7000 જેવા બોરવેલ.
બોરવેલ, અને એ બધા તો કંઈ રેકોર્ડ પર નહોતા આવ્યા.
હા
બરાબર, એક એક ગામમાં મિનિમમ 200-300 બોરવેલ
હા, નતા 500 પણ. હા, 500 બોર અમારા ગામમાં હશે.
હા,
ફેલ થયેલા.
હા,
છે.
એટલે હવે આ બધા જ રિચાર્જનું કામ થાય, કેટલું મોટું કામ થાય. તમે ખેડૂતોને શું કહો?
તો સારું જ કામ થાય. અમે તો 2-3 વર્ષથી અમે કરતા જ હતા રિચાર્જ જે આમાંથી બને, પણ આ તમે વધારે બનાવી આલ્યો, આના માટે હવે અમે વધારે વ્યવસ્થા છે.
એટલે પહેલા ઘરનું જ ઉતારતા હતા, હવે
આ ઘરનું ઉતારતા, હવે ખેતરમાંથી એ મોટર દ્વારા લાવીને અંદર ઉતારીશું.
બે. બરાબર છે. કરવું પડે એવું કામ છે આ.
કામ છે જ. હા.
સરપંચ તરીકે તમારી ભાવના કયો એમ તમારા ગામમાં?
આ બોર રિચાર્જ વાળું સારામાં સારામાં કામકાજ છે અને એનાથી કોલમોનો બીજો મોટો ફાયદો થાય છે ખેડૂતોને.
બરાબર છે, બરાબર છે.
અને જે નીચાડેથી પાણી લાવીને અમુક ખેડૂતો અંદર વાળે કે એવું રિચાર્જ કરે કે એવું સગવડ છે.
ભાગીદારીથી આ આખું કાર્ય કરીએ છીએ. સંસ્થાગત રીતે અમુક રકમ આપીને અમારી ઈચ્છા છે કે આ તળાવો અમે કરીએ એમાં આખા ગામની ભાગીદારી હોય છે. એટલે માટી ખેડૂતો ઉપાડીને લઈ જાય અને ખોદકામ માટે અમે પેલું જેસીબી મૂકતા હોઈએ છીએ. પણ બોરવેલનું કામ એવું છે કે ખેડૂતને સીધો વ્યક્તિગત ફાયદો થવાનો છે, એટલે ખેડૂત ભાગીદારી કરે એ બહુ જ ઈચ્છનીય છે. અત્યારે કેવો પ્રતિસાદ આપણને આ કામ શરૂ કર્યા પછી મળે છે ને ખેડૂતોને હજી વધારે જોડાય એ માટે શું કહેવું છે?
આમ તો જ્યારે આપણે જળ સંચયનું કામ સંસ્થાના માધ્યમથી બનાસકાંઠા જિલ્લામાં શરૂ કર્યું હતું ત્યારે શરૂઆત આપણે તળાવોથી કરી હતી. ત્યારે થોડું ટફ લાગતું હતું ખેડૂતોને જઈને આપણે જે વાત કરતા હતા ગામ લોકોને કે ભાઈ તળાવો કરવા જોઈએ, પરંપરાગત આપણા જે સ્ત્રોતો પાણીના હતા એ સચવાઈ રહે તે માટે આ કામ કરવું જોઈએ. પણ એ વખતે ખેડૂતો એવું કહેતા હતા કે આવું શું કામ કરવું જોઈએ, હવે તો બોરવેલ બનાવવાથી કે નર્મદા કેનાલ આવવાથી એક સ્વિચ પાડવાથી આપણને પાણી મળી જાય છે, તો આ બધી વાહિયાત વાતો છે, આવું બધું ના કરવું જોઈએ. એના પછી બોર રિચાર્જનું કામ છે, તો શરૂઆતમાં ખેડૂતોએ આમ તો જો કે એ પદ્ધતિ વગરની જે કામ હોય એ કરતા હતા કે એનું ડાયરેક્ટ ખેતરનું પાણી હોય કે ઘરનું પાણી સીધું ઉતારતા હતા, એના કારણે કેટલાક પ્રશ્નો પણ ઉદ્ભવતા હતા, બોર ચોકઅપ પણ થઈ જતા હતા અને કેમિકલવાળું કે એવું રાસાયણિકવાળું પાણી પણ જમીનમાં જતું હતું. પણ સંસ્થાના માધ્યમથી એક પદ્ધતિ આપણે લાવી, ફિલ્ટર ટાંકી બનાવી અને એ માધ્યમથી રિચાર્જ કરવા માટે ખેડૂતોને પ્રેરિત કર્યા, એમની સાથે મિટિંગો કરી, એમને માર્ગદર્શન આપ્યું. અત્યારે હવે ખેતરે ખેતરે જ્યાં બંધ પડેલા બોરવેલ છે એ રિચાર્જ કરવાનું કામ ખેડૂતો આપણને સામેથી કહી રહ્યા છે. અને લોકભાગીદારી, આપણે એમને ટાંકી બનાવી આપીએ છીએ તો પાણી ઉતારવાની જે પાઇપલાઇનનો ખર્ચો એના ખેતરમાં બોર ક્યાંક એ જગ્યા ઉપર છે કે ઊંચાણ જગ્યા ઉપર આવેલા છે, પણ નીચાણ ભાગમાંથી પાણીની પાઇપલાઇન નાખીને ખેડૂતો આ ઊંચાણવાળા ભાગમાં જે એનો બંધ બોરવેલ છે ત્યાં ટાંકી બનેલી છે ત્યાં નાખવાનું પણ ખેડૂતો કામ કરી રહ્યા છે. એટલે આપણે આજ દિવસ સુધી 7થી 8 ગામોમાં આપણું કામ પૂરું થયું છે.
મજાનું આખું કામ થઈ રહ્યું છે, પણ જે મુદ્દો છે ગામની ભાગીદારી, ખેડૂતની ભાગીદારી, અગર ભાગીદારી કરે 20-25 હજાર કે એટલાનું સ્ટ્રક્ચર થાય, આ જાતે પણ કરી શકે એમ છે. પણ માની લો કે સંસ્થાની ટોકન રકમ એ 5 કે 10 હજાર રૂપિયા આપે, બાકી ખેડૂત જો કાઢવાનું નક્કી કરે તો મારા ખ્યાલથી અનેક બોરવેલ આપણે રિચાર્જ બંધ પડેલા છે એ કરી શકીએ. થોડોક સ્વાર્થ કોરાણે મૂકીએ અને સામે આવીને આ કોન્ટ્રીબ્યુશન પણ આપણા માટે જ કરવાનું છે. જો આ કરશું તો વધારે બોરવેલ આપણે કરી શકીએ. તો સૌને આ કાર્યમાં જોડાવા માટે વિનંતી કરું છું. એવો ટાર્ગેટ રાખીએ કે ફેબ્રુઆરી માર્ચ સુધી આવતું ચોમાસું આવે ત્યાં સુધી આપણે 600-700 બોરવેલ જો રિચાર્જ કરીને આપણા પેલામાં મૂકીએ, રિચાર્જ માટેના સ્ટ્રક્ચર બનાવીને, તો વરસાદ આવે ને આપણને ડાયરેક્ટ સીધો બેનિફિટ દેખાય. તો સૌ આગળ આવો આ કાર્યમાં, આપણે સાથે મળીને આપણો આ બનાસકાંઠો, ઉત્તર ગુજરાત છે એને પાણીદાર બનાવીએ.